વાઘોડિયા ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડ ખાતેકૃષિ યાંત્રિકીકરણ ચકાસણી કેમ્પ યોજાયો. મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકીકરણ યોજના અંતર્ગત વર્ષ 2024-25નો આ કાર્યક્રમ યોજાયો છે. કૃષિને લગતા લાભાર્થી ખેડૂતોના આધુનિક યંત્રની કૃષિ વિભાગના અધિકારી દ્વારા યંત્રની ચકાસણી કરવામાં આવી. લાભાર્થીઓના યોજના દ્વારા મળેલ આધુનિક કૃષિ યંત્રથી સમયની બચત, ઓછા ખર્ચ સાથે ખેતીમાં લાભ થશે. ખેતીના કામગીરી માટે મજૂરોની અછત સામે આ યંત્ર ખેડૂતો માટે ખેતીમાં આશીર્વાદ સમાન બનશે. વાઘોડિયાના 235 જેટલા લાભાર્થીઓના કૃષિ યંત્રની ચકાસણી કરી 1 કરોડ જેટલી રકમની સહાય ચૂકવવામાં આવશે. આ કેમ્પમાં વાઘોડિયા ધારાસભ્ય, વડોદરા જિલ્લા પંચાયત સદસ્ય સહિત કૃષિ વિભાગના અધિકારી, ખેડૂતો સહિતે હાજરી આપી હતી. રિપોર્ટર ધર્મેન્દ્ર ભાટિયા, વાઘોડિયા.
આજરોજ ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડ વાઘોડિયા ખાતે મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત જે જે ખેડૂતોને કૃષિ યાંત્રિકરણના આધુનિક સાધનો આપવામાં આવ્યા હતા એનો ચકાસણીનો કેમ્પ યોજવામાં આવ્યો છે. જેમાં આ સાધન ખરીદતા પહેલાં ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર એની અરજી કરવાની થાય છે અને એ અરજી કર્યા બાદ અમે પૂર્વ મંજૂરી આપીએ છીએ અને પૂર્વ મંજૂરી આપ્યા પછી એ સાધનો ખરીદી અને સાધનિક કાગળો સાથે અમારા વિસ્તરણ તંત્રને જમા કરાવવામાં આવે છે અને જેનું આજે આ ચકાસણી માટે કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં 235 જેટલા સાધનો ઉપસ્થિત રહ્યા છે. રોટાવેટર 103 છે, હેરો 20 છે, 34 કલ્ટિવેટર છે. આમ અન્ય કૃષિ લગતી જે જે કંઈક સાધનો છે એ તમામ સાધનોનો આજે ચકાસણી કેમ્પ રાખવામાં આવ્યો છે. આ તમામ સાધનોની સબસિડીની રકમ 1 કરોડ ઉપર જાય છે. આ ચકાસણીના કેમ્પ પૂરો થયા બાદ 10થી 15 દિવસની અંદર ખેડૂતોને તેઓના બેંક ખાતાની અંદર આ સબસિડીની સહાયની રકમ જમા આપવામાં આવશે. આજના આ કેમ્પમાં વાઘોડિયાના ધારાસભ્યશ્રી માન્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાહેબ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ વકીલ સાહેબ, ચેરમેન શ્રી કારોબારી નિલેશભાઈ પુરાણી સાહેબ, એમ આ તમામ પદાધિકારીઓની ઉપસ્થિતિની અંદર આજનો આ કેમ્પ રાખવામાં આવ્યો છે.